આજે ગુરુ પૂર્ણિમા, અબોલજીવો મારા ગુરુ છે, તો ગુરુ દક્ષિણા તો દેવી પડે ને.
અબોલ જીવને શું ગુરુ દક્ષિણા આપવાની હોય?
જો આપણા માટે હોસ્પિટલ છે, તો સરકાર પશુઓ માટે, અબોલજીવો માટે OPD clinic શરૂ કરે.
ઓકે, તું ઈ વાત કરવાનો છો.
જો આપણને ઠીક ન હોય તો સગાવાલા આપણને હોસ્પિટલ લઈ જાય છે, તો પશુઓ ક્યાં જાય?
મારી વિનંતી છે, દરેક શહેરમાં OPD clinic શરૂ થાય.
જો એક દિવસમાં 10 સારવાર થાય તો આખા વર્ષમાં 3650 પશુઓને સારવાર મળી રહે.
તો આવો
સરકારને વિનંતી કરીએ કે એક શહેર ઓછામાં
ઓછું એક OPD clinic.